આજે અમે અમારા જે ટાંકલીપાડા મુખ્ય પ્રાથમિક શાળાના બાળકો 6થી 8 વાળા અને શિક્ષકો અમે બધા આજે ખેતરની મુલાકાત માટે જઈએ છીએ. તેમજ જ્યાં જ્યાં પાણીનો ડેમ મળશે ડેમની મુલાકાત લઈશું. ગામની અંદર જે પણ સ્થળો છે એમની આજે મુલાકાત લઈશું. અમે જઈએ ને ફરવા? આ અમારા બધા બાળકો હવે આગળ જઈ રહ્યા છે. ચલો ધીરે ધીરે. અમારા સાયન્સ ટીચર સાહેબ શ્રી ઇન્દ્રજીત સાહેબ, ઠાકોર સાહેબ અને રામદાસભાઈ, અમારા અસ્મિતાબેન છે, આ બાજુ મનીષાબેન, દક્ષાબેન. અત્યારે અમે અમારા જે અમારી શાળા છે ટાંકલીપાડા મુખ્ય પ્રાથમિક શાળા, એ ગામ જે ટાંકલીપાડા, ત્યાં ખેતરમાં થોડું આગળ જઈએ ત્યાં સરસ મજાનો ડેમ, નાના નાના ચેકડેમો બનાવવામાં આવેલા છે ને આ એક સરસ મજાનો નાનો એક ચેકડેમ છે જેને અમે મુલાકાતે આવ્યા છે. આ બાળકો સાથે બાળકોને ચેકડેમ વિશે અમારા સાહેબ સમજાવશે, એમનો મહત્વ, એમનો ઉપયોગ એ બધું અમારા બાળકોને આજે બતાવીશું અને સમજાવીશું. ચાલો તો આપણે હવે નજીક જઈએ છીએ.
આપણા પાણીનો સંગ્રહ જે આપણે વિજ્ઞાનમાં આપણે પાણીનો સંગ્રહ વિશે જોયું છે, જોયું છે ને? તો આપણા ગામમાં જે અત્યારે ડેમ આવેલો છે તેમાં અત્યારે જે પાણી આપણું વરસાદનું છે તેનો સંગ્રહ કરવામાં આવે છે અને તે વસ્તુનો આપણે ઉપયોગ ખેતીમાં અને આપણે પીવા માટે પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણીનું મહત્વ આપણને બધાને ખબર છે ને? તો અત્યારે આપણે ડેમની મુલાકાતે આવ્યા છે, જ્યાં આપણે પાણી જોવાનું છે, પાણીનું મહત્વ વિશે સમજવાનું છે અને પાણી આપણને કઈ રીતે ઉપયોગમાં આવે છે એ પણ આપણે જોવાનું છે. જો આ જે આપણું નિર્મળ જળ અહીંયા વહી રહ્યું છે, જોયું ને? બરાબર? ઓકે.
જે આનંદદાયી શનિવાર જોયફુલ સેટરડે અંતર્ગત આજે Bagless Day અંતર્ગત અમે બાળકો સાથે આજે ખેતરની મુલાકાતે આવેલા છે અને અહીંયા આજે ખેતરમાં બળદો સાથે બળદોને જોડીને ખેડવામાં આવી રહ્યું છે, જે બાળકોને આજે અમારા સાહેબ બતાવી રહ્યા છે અને કઈ રીતે ખેતરનો ઉપયોગ, બળદનો ઉપયોગ અને ખેતી કઈ રીતે કરે છે એના વિશે આજે અમારા સાહેબ સમજાવશે. એ બાળકો આજે નિહાળશે. બાળકો, આજે આપણે ક્યાં આવ્યા છે?
ખેતરમાં. ખેતરની મુલાકાતમાં બધા સ્ટાફ સાથે આવ્યા છે. આ અમારા 6 થી 8ના બાળકો છે. હવે આ સાહેબ છે, અમારા સાયન્સના ટીચર છે ઇન્દ્રજીત સાહેબ, એ આપણને સમજાવશે.
ચલો ભાઈ, આપણે પહેલાના જમાનામાં ખેતી શાનાથી થતી હતી? બળદથી. જે અત્યારે આપણા ડાંગ જિલ્લામાં હજુ જૂનું પુરાણું જે આપણે બળદ દ્વારા હળ ચલાવવાનું, જો હળ જોડેલું છે, દેખાય છે? હળ દ્વારા આપણે ખેડીએ છીએ. અત્યારે આપણો ટેકનોલોજીના જમાનામાં અત્યારે શાનો ઉપયોગ કરીએ છીએ આપણે? ટ્રેક્ટર. છતાં પણ આપણા ખેડૂતો અત્યારે હળ વાપરે છે અને જૂની પરંપરાગત આપણું જે સાધનો છે તેનો ઉપયોગ કરે છે, બરાબર? અને આપણે બળદ જોઈ શકીએ છીએ કેટલા ડાયા બળદ છે, બરાબર? પ્રાણીઓ આપણને કઈ રીતે ઉપયોગી છે તે પણ આપણને જાણવા મળે છે કે પ્રાણીઓ આપણા જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. ખબર પડી બધાને? હવે આ ખેતરમાં શું રોપવામાં આવશે? ભાત. તમે બધા રોપો ને? મજા આવે છે ને? તો આપણે ખેતી કરવી જોઈએ, ખેતરમાં પાક ઉગાડવો જોઈએ, તો જ આપણે આપણું ધાન્ય મળશે, તો જ આપણે એને ખાઈ શકીશું, બરાબર? ઓકે.
તમને બેટા હાંકતા આવડે બળદ? ખરેખર કોને આવડે છે? સરસ સરસ. કોણ હાંકશે? અમારા ગામડામાં બાળકો પણ આ ખેતી કરવાનું શીખી ગયા છે, આ હળ ચલાવતા શીખી ગયા છે. જુઓ, એક સરસ મજાનું નાનું બાળક હળ ચલાવી રહ્યું છે. શું છે ખબર છે? વાંકી તીકી કુહુબાઈ તીની એનો જવાબ આ છે ને. ચલો હટ. હા, ધીરે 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 ધીરે. વાહ.
બરાબર? એની અંદર શું રોપ ચાલી રહી છે અત્યારે? ભાત. અને રોપણી ચાલી રહી છે, બરાબર છે ને? કેવી રીતે કાદો પાડવામાં છે જો બળદ દ્વારા છે ને? આપણે બધા જોયું છે ને? કેવી મજા આવે છે? જાવું તમારે?
અત્યારે અમે જે એક ખેતરની મુલાકાત કરીને આવ્યા, ત્યારબાદ આ જે ડાંગર છે એને અહીંયા અમે ભાત કહીએ છીએ. અહીંથી એને પહેલા તો વાવવામાં આવે છે, વાવીને પછી એને ઉખેડવામાં આવે છે. હવે આ કઈ રીતે ઉખેડે છે, જે એને તરુ કહેવાય. જે બાળકો અત્યારે પોતે અહીંયા ડાંગના વતની છે એટલે બાળકો એ એનાથી બહુ પરિચિત છે. બાળકો પોતે અત્યારે ઉખેડી બતાવે છે, એમનો આનંદ માણી રહ્યા છે. આજે ખાલી મુલાકાત માટે આવ્યા છે, જો બાળકો સરસ મજાનું ઉખેડી રહ્યા છે. બતાવો બેટા, ઉખેડે છે તે કઈ રીતે? હા, પછી એ ઉખેડી ઉખેડીને પૂડીઓ બનાવવામાં આવે છે અને એ પૂડીઓ બનાવીને પછી એને કાદવ કરેલા ખેતરમાં રોપવામાં આવે છે. બાળકો અત્યારે એનો આનંદ માણી રહ્યા છે.
મજા આવે છે ને? પૂળા બતાવો, પૂળા. હા, બાંધેલો બતાવો છો, બાંધેલો પાછળ છે ને બેટા. આ રીતે બાંધવામાં આવે છે.